નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસની હરાજીમાં. તારીખ છે 10 સપ્ટેમ્બર 2025, વાર છે બુધવાર. આપણે આવી ગયા છીએ આજે કપાસના પાલની આવક પહેલાં લેવામાં આવશે. 5 પાલની આવક છે. તો ચાલો આપણે થોડીક વારમાં હરાજીનું કામકાજ ચાલુ થશે ત્યારે જોઈએ કપાસના આજના બજાર ભાવ શું કહે છે.
એનો 15 એક હાય 6 રૂપિયા 11 15 11માં લઈ ગયા એમ જેમાં.
1511 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, 1511.
21 31 41 51 61 60 71 72 81 86 91 14 91 લઈ કાલે એમ જેમાં.
1491 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, 1491.
એ હાથ એક લઈ
આમાં નાખી દઈએ.
ઓય હાલો સુપર. 6 રૂપિયા 11 16 21 26 31 15 31 લઈ ગ્રામ.
1531 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, 1531 રૂપિયા આપ જોઈ શકો છો.
ભાઈ તો નામ તો
હલો કોટડા.
હાર્યું હે એલા ઈ હાર્યું છે ને હાલે નહીં 14 41.
આજ માલ બધું. હલો કોટડા.
કિલો ઈ છે ઈ પીડો તો ઈ જ.
જૂનો ને જૂનો આવે. નવો આવે બધા જૂના ને જૂના છે.
61 71 81 14 81
પછી હાલ તો કઈ જવા દે, બીક લાગે.
91
હલો.
96 14 96 માં લઈ ગયા એમ છે એમાં.
આવી જાય.
1496 રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, 1496.
નવો માલ નવો.
ના ના, આમાં કપાળ ઓછા ધાણા નથી, ધાણા ઠંડા રહે ને કાંઈ જલ્દી થાય એમાં.
એ આપણે નવો આવી જાય તો આ ધાણા નહીં ખાલી થાય.
ઓછા
એ ધાણા નહીં થાય.
હું તો મેં તમને કીધું ને નહીં ખાલી થાય એમાં હું
ધાણા હાયરુમાં પોરો કરવો હે, સમજ્યો?
બહુ પવન નો ઉડે નહીં ને.
ઉડે નહીં.
6 રૂપિયા 11 16 21 26 31 15 31 મિલીગ્રામ આમાં.
1531 રૂપિયા આજના બજાર ભાવ છે કપાસના, 1531 રૂપિયા કપાસના બજાર ભાવ.
એટલે કાલ ખાલી ન થયું પાછું. 16 21 26 31 36 41 46 15 46 મિલીગ્રામ.
એકલા વાર ઓમ જૂનો નહીં.
1546 રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, 1546 રૂપિયા.
15 41 હાય
ઓલો ક્યાં છે?
બે હરખું છે.
બે લેતો ખાલી. એક મારામાં જવા દો, એક એનામાં જવા દો.
1541 રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, 1541.
એટલે ગાડી ક્યાં સિવિલમાં જ લઈ જાય.